શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના શુભ દિવસે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ માં ખોડલ આઈના ચાલીસા પાઠ, જેમાં 40 વખત માની સ્તુતિ ગાવામાં આવી છે. અને ત્યારબાદ સાંભળીશું મા આઈ ખોડલની બાવની પાઠ, જેમાં 52 વખત માની સ્તુતિ કરાઈ છે. આ ચાલીસા અને બાવની પાઠ સાંભળવાથી મા પ્રત્યે શ્રદ્ધા જાગૃત થાય છે, માની કૃપા પ્રાપ્ત થાય છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. બોલો મા આઈ ખોડિયારની જય. શ્રી ખોડિયાર ચાલીસા પાઠ. અનેક રૂપે અવતરી ભોમ ઉતારણ ભાર, આવી શક્તિશ્વરી ખમકારી ખોડિયાર. જગત જનેતા આપ છો દયાળુ ને દાતાર, ભવસાગર થકી તરવા khodal એક આધાર. નવખંડમાં નેજા ફરકે દસે દિશાએ તારા નામ, ભક્તો તણી પ્રતિપાલ છે તું ખમકારી ખોડિયાર. ગળધરે પ્રથમ વાસ કર્યો પ્રગટ્યા શક્તિ અવતાર, દર્શન દીધારા નવઘણને ખમકારી ખોડિયાર. તું તાતણિયા ધરાવાળી દર્શનથી સુખ દેનાર, ટાળતી દુઃખ જો અનેકના ખમકારી ખોડિયાર. સોરઠ ભૂમિ સોહામણી માટેલ ધરામાં વાસ, મળદા તું ઉઠાડતી માં ખમકારી ખોડિયાર. khodal ખડકધારી માત વિઘાવડવાળી માત, પરચા પૂર્યા તે ઘણા જય જગતમાં વિખ્યાત. ડુંગરે ડુંગરે દીવા બળે તારામાં ખોડિયાર, ત્રિશૂળ તેજસ્વી હાથમાં દિવ્ય જેનો ચમકાર. ત્રિશૂળ ધારિણી ખોડલી કરતી તું ખમકાર, લોબડી આડી આય તું સહુને સુખ દેનાર. મગર ઉપર સવારી કરી પધારે khodal માત, જે ભાવે જે જે ભજે તેને દર્શન દે સાક્ષાત. ધરા ધરામાં વાસ તારો ત્રિશૂળ કર્યું નિશાન, ગિરી ડુંગરે વાસ તારો પરચા તારા મહાન. વાંજિયા મેણું ટાળવા અવતર્યા ચારણ ઘેર, કર્યો માતે કુળ ઉદ્ધાર ખમકારી ખોડિયાર.
જન્મ્યા મોમડિયાને ઘેર છ બહેનોની સંગાત, લાગી ખોડી કેતા તને પણ થયું જગત વિખ્યાત. khodal કેરી સહાયથી વરુડી કરતી કાજ, પરચા કઈ જોવા મળ્યા રાનવ ઘણને સાજ. khodal કેરી સહાયથી જો દરિયો ઓળંગાય, સમરે જે જે ભાવથી કામ તેના સફળ થાય. દર્શન દીધા રારાઈને khodal માએ સાક્ષાત, ધન્ય બની ગયું જીવન જગતમાં થયો વિખ્યાત. 3 વર્ષની ઉંમરે પરચા પૂરતી માય, હતી વરોડી વાંજણી થઈ દૂજતી ગાય. સોના રૂપાની છડી પર લાલ ધજા અનુપમ, પૂજે ખોડિયાર માતને વલભીપુરના ભૂપ. khodal કેરી કૃપાએ નિરોગી થયો રાજકુમાર, રોગ દોષ સૌ ચાલી ગયા થયું મુખ તેજ અંબાર. સિંહોરી કેરા ડુંગરે કર્યો khodal વાસ, રંકરાય સૌ નમન કરે મા પૂરે સૌની આસ. નેક ટેક વ્રત શ્રદ્ધાથી મેરબાન khodal થાય, પંગુ વરજાંગ સુતને જો ચડાવ્યો ડુંગર ક્ષણમાય. એ પ્રતાપી માં ખોડલે કર્યો પ્રચંડ પડકાર, ધૂણાવ્યો ધૂધડી નાથને પરચાડી તું ખોડિયાર. એ ધૂણે માંડ્યો ધૂણવા ધૂંધડી જોગંદર, માએ વગડાવ્યા ડાકલા ધૂણે ધાંધલ પર. કોળાંભા સદભાગી કમળાઈ ડુંગરનું નામ, દર્શનથી દુખડા ટળે માં ખોડિયારનું ધામ. હઠી સિંહ કુમતિયો થયો અત્યાચાર કર્યો અમાપ, મા કન્યાએ તવ કૃપાથી ભસ્મી કીધો એ ભૂપ. તાતણિયા ધરા પાસે ખોડલે કર્યા ધામ, ભાવનગર નૃપપતિઓના મા કરતી સદા કામ. ચિંતા વિઘ્ન વિનાશિની ત્રિશૂલ હસ્ત ધરંત, હે khodal મા દયાળી તું ભક્ત રક્ષા કરંત. મા khodal મા દયાળી છાને કરતી સહાય, શરણાગત રક્ષા નિત જોને કરતી માય. અંધને દેખતા કરે વાંજ્યાને આપે બાળ, પરચા અપરંપાર khodal તું છે દીન દયાળ. khodal khodal જે કહે ને ધરે નિરંતર ધ્યાન, તેની સહાયે સર્વદા રહે તું khodal માત. દીન વત્સલ ખોડિયારની કૃપા નજર જો થાય, તો તૃણનો મેરુ બને મૂંગો મંગળ ગાય. મોમડિયાની બાળને ભજતા પાતક જાય, પાપ સરવ તેના ટળે જીવન ઉન્નત થાય. આધિ વ્યાધિ સહુ ટળે ખોડલને દરબાર, આશા સહુ પૂરી કરે ખમકારી ખોડિયાર. ધાબડિયારી માવડી ખપ્પરવાળી ખોડિયાર, ખમકારો જો કરે તો ભવના દુખડા જાય. khodal સૌની માવડી સંકટે કરે સહાય, તેને ભરોસે નાવડી ઉતરે પાર સદાય. સહાય જેને ખોડિયારની મનસા પૂરણ થાય, હર પળે હાજર રહે એ ખમકારી khodal my. લંગડા બને સાજા નરવા મા ખોડલને પ્રતાપ, રોગી કંઈક થાય નિરોગી મા ખોડલને પ્રતાપ. લૂલા લંગડાને દુખિયા આવતા માને દ્વાર, હેતથી હસી રાજી કરી khodal કરતી બહાર. khodal સૌની માવડી વિપતે કરજે સહાય, બિરુદ તારું જાય ના ભરજે ન પાછો પાય. માની લીલાનો નહીં પાર જેના ઠેર ઠેર ધામ, માના ગુણ ગાવાનો નહીં પાર હૈયે એનું નામ, હૈયે માનું નામ. બોલો મા આઈ ખોડલની જય. તો મિત્રો, આપણે સાંભળ્યા મા આઈ ખોડલના ચાલીસા પાઠ, જેને સાંભળવાથી માની અપરંપાર કૃપા વરસે છે. મા ખમકારી ખોડિયાર સદાય સહાયતા ભક્તોની કરે છે. હવે આપણે સાંભળીએ મા ખોડિયાર માની બાવની પાઠ, જેમાં 52 વખત માના ગુણ ગવાયા છે. શ્રી ખોડિયાર બાવની પાઠ. બોલો મા આઈ ખોડલની જય. ગૌરી સુતને કરી પ્રણામ, જુકુ સરસ્વતીને કરી યાદ. આરંભુ ખોડિયાર મહિમાય, સહાય થજો શ્રી હરિ કૃપાળ.
સૌરાષ્ટ્ર પ્રદેશે રંગપુર ગામ, માં ખોડિયાર પ્રગટ્યા તે ઠામ. ચારણમાં મળ્યો છે તાત, મીણબાઈ નામે છે માત. શિવભક્ત દંપતી નેક, કરે ત્રિકાળ સેવા ધરી ટેક. માતા જોગણીનો અવતાર, ખમકાળી ખોડિયાર સાક્ષાત. ખોડ ખાપણને તે હરનાર, તેથી નામ પડ્યું ખોડિયાર. વળી પગે ઓળંગાતી ચાલ, તેથી પણ છે નામ ખોડિયાર. બહેનડીઓનો એક જ ભ્રાત, મેરખિયો નામે વિખ્યાત. સર્પદંશથી તે પામ્યો મરણ, પડ્યો તુર્ત પટકાઈ ધરણ. દિવ્ય લોકથી અમૃત કુંભ લાવી કીધો તે જીવિત તુર્ત. માનવ ધર્મને આચરી માત, પરણ્યા પવિત્ર ચારણ સાત. પરચા તારા માડી અપાર, વર્ણન કરતા થાકે જીહવાય. વરોળ ગાય દૂધણી થઈ, ગોપાળ માળા જપતો સહી. ગોરની દૂધળી ગાય મરી, માડી તે તો સજીવન કરી. ગૌરો ગોર ઈર્ષાળુ થયો, ગાંડો થયો તે ડાહ્યો કર્યો. વલભીપુરનો ધાર્મિક રાય, 5 વર્ષનો રોગી કુમાર. તારી કૃપાથી નિરોગી થાય, રાજા રાણીને હરખ હુયો. નવરાત્રિના નવમે દિને પ્રગટ્યા માં ત્યાં તેજ ધરી. જોગણીને શિરે ગરબાના ઘટ, ચક્કર ચક્કર ફરે ઝટપટ. ગુલાબની છોડ ઉડે અપાર, પુષ્પોનો વરસ્યો છે વરસાદ. ગરબો રંગે હેલે ચડ્યો, આનંદનો ઉદધિ ઉછળ્યો. મળ્યો સર્વને દર્શનનો લાભ, થોડી વાર રમી થયા વિદાય. તેજાવે જો ડાકુ ક્રૂર, હરી મા તારી ઘોડી અભૂત. સાંઢણીઓ ત્યાં ચોટી ગઈ, બેઉના માથા ફૂટ્યા તહીં. ફટકાવીને ફોડ્યા જેમ, શ્રીફળ પથ્થર સાથે તેમ. માનું સ્થાનક તોડવા કાજ, આવ્યો ધૂંધળીનાથ મહારાજ. ધૂણાવ્યો ધૂંધળીનાથ અપાર, ઉઠાવ્યો ધૂણો છે તત્કાળ. બીજાણંદ આહિરનો યુવાન, તારી કૃપાથી માં ખોડિયાર. હરાવ્યો તાનસેન સંગીત સમ્રાટ, એવો તારો પરચો મહાન. હઠીસિંહ રાજા મહાન કામાંધ, પરણી કન્યા સહ રમે રંગે રાગ. ચારણ કન્યા પરણીને જાય, તે પર મોહ્યો પાપી રાય.
રક્ષણ માટે કન્યાએ ત્યાંય કર્યો પોકાર તને ખોડિયાર માય. આઠમી બહેન ગણી કરજો સહાય, આવી તે કર્યો રાવ ભસ્માંગ. કુંડલા ગામનો પાણીનો ત્રાસ, નદી નાવલીથી કર્યો નાશ. સોમલ દે પર કરી કૃપા, 9 વર્ષે કીધા બાળ પ્રસવ. સાંગણવા ગામ નજીક નિર્વાણ, દેહ ભાવ ત્યજી ગયા સ્વધામ. જીવન સાથી પતિ ચારણ દેવ, જ્યોતિ પ્રકાશે સીધાવ્યા તે. સૌરાષ્ટ્ર ગુજરાતમાં ઠેર ઠેર માના સ્થાનક સ્થપાયા તે. સિંહોરના ડુંગર પર માત માજી બિરાજ્યા સ્વયં આપ. ખોડિયાર મંદિર સ્ટેશન પાસ, ભક્તો તણું છે યાત્રાધામ. કંસાર શ્રીફળના નૈવેદ્ય ધરાય, આરોગીમાં પ્રસન્ન થાય. નવે ખંડમાં ફરકે ધજાય, દર્શન કરતા દુખડા જાય. મૂર્તિ મનોહર રમ્ય રસાળ, ભક્તોને દે આનંદ અપાર. ભાવ ભક્તિથી જે પૂજન કરે, નર નારી તે ભવ સિંધુ તરે. તારી જ્યોતિનો દિવ્ય પ્રકાશ, દિન દિન થાતો તારો વિકાસ. આદ્ય શક્તિ અંબા સાક્ષાત, પરમ પાવની ભગવતી માત. રિદ્ધિ સિદ્ધિની તું દેનાર, મહિમા તારો અપરંપાર. સદા ઉગમણું તારું દ્વાર, સૂર્યદેવને કરતા નમસ્કાર. ભક્તજનોના કરતા કામ, બોલો જય જય શ્રી ખોડિયાર. ખોડિયારની બાવની જે કોઈ ગાય, માવડીની કૃપા તણો અનુભવ થાય. બોલો માય ખોડલની જય. તો મિત્રો, આપણે સાંભળ્યા શ્રી મા આઈ ખોડલના ચાલીસા પાઠ અને બાવની પાઠ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મા આઈ ખોડલ માના જન્મોત્સવ નિમિત્તે સર્વે ભક્તોને વધાઈ, શુભકામના, મંગલકામના. બોલો માય ખોડલની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.